સૌથી તમારે પહેલાં ગૂગલ બ્રાઉઝર ઓપન કરવાનું છે. એની અંદર સન્માન પોર્ટલ લખી તમારે સર્ચ કરવાનું છે. ડિસ્ક્રિપ્શનની અંદર પણ આપણે લિંક આપેલી છે, ત્યાંથી પણ સીધા ઓફિશિયલ વેબસાઇટ પર તમે આવી જશો. ત્યારબાદ અહીંયા તમે નીચે સ્ક્રોલ કરશો ત્યાં ઘણી બધી સુવિધા અહીંયા આપેલી છે. તો સૌથી પહેલાં તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરવાનું છે. રજિસ્ટ્રેશન કરવા માટે Shramyogi card, Aadhaar card number અહીંયા લખશો તમે. ત્યારબાદ યુઝરનો પ્રકાર જે છે અહીંયા તમારે પસંદ કરવાનો છે. તો જે તમે યુઝરનો પ્રકાર રાખેલો હોય તે અહીંયા સિલેક્ટ કરી લેશો. એન્ડ અહીંયા ઈ નિર્માણ કાર્ડનો જે નંબર છે અહીંયા એન્ટર કરશો અને ફેચ કરશો, બધી માહિતી તમારી અહીંયા શો થઈ જશે અને રજિસ્ટ્રેશન તમે કરી લેશો. રજિસ્ટ્રેશન કર્યા બાદ ફરી આપણે પોર્ટલ ઉપર આવી જવાનું છે. પોર્ટલ ઉપર આવ્યા બાદ તમારે અહીંયા શિક્ષણ સહાય જે છે અહીંયા ક્લિક કરવાનું છે. તો અહીંયા ઘણી બધી માહિતી છે તમારે વાંચવાની છે. જેમ આપણે આજે વાત કરવાની છે જે સહાય છે એ કઈ રીતે મળે છે, તો અહીંયા અભ્યાસક્રમને સહાયની રકમ જે છે અહીંયા આપેલી છે. તો ધોરણ એકથી પાંચ માટે અઢારસો રૂપિયા મળે છે. ધોરણ છથી આઠ સુધીના વિદ્યાર્થીઓને ચોવીસો રૂપિયા સહાય મળશે. ધોરણ નવથી દસને આઠ હજાર મળશે અને ઉચ્ચ શિક્ષણ માટે ધોરણ અગિયારથી ધોરણ બાર ને દસ હજાર સહાય મળશે. અને ધોરણ બાર પછી ઉચ્ચ શિક્ષણના માટે જેમ કે બીએ, બીકોમ જેવા કોર્સ માટે તમને અહીંયા દસ હજાર મળવાપાત્ર રહેશે. અને એના પછીના જે બીજા ઉચ્ચ શિક્ષણ માટે જેમ કે એસએસસી, એમએસડબલ્યુ જેવા માટે તમને પંદર હજાર સહાય મળશે. અને એમસીએ, એમબીએ માટે પચીસ હજાર સહાય મળશે.
ધોરણ દસ પછી સરકાર માન્ય સંસ્થાના ડિપ્લોમા સ્વનિર્ભર અભ્યાસક્રમો માટે
કરે મહારાજ.
ધોરણ બાર પછીના ઉચ્ચ શિક્ષણ સ્થાનક કક્ષાએ બીબીએસ માટે પચીસ હજાર સહાય છે. તેથી વધારીને બે લાખ અથવા ફીના સો ટકાની રકમ ઓછામાં ઓછા પચીસ હજાર છે અહીંયા. તો અહીંયા જેમ જેમ ઉચ્ચ શિક્ષણ માટે તમે આગળ જશો તેમ તેમ તમારે અહીંયા જે સહાય છે એ વધતી રહેશે. અને પ્રથમ વર્ષ પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ માટે મળવાપાત્ર જે સહાય છે, જે પુસ્તક ખરીદવા માટેની સહાય છે, ડિપ્લોમા માટે ત્રણ હજાર છે, એન્જિનિયર ટેકનોલોજી ફાર્મસી માટે પાંચ હજાર છે, મેડિકલ માટે દસ હજાર છે. જે વિદ્યાર્થીઓને અલગ અલગ રીતે અહીંયા સહાય મળવાપાત્ર છે. તો અહીંયા આપણે દસ્તાવેજની વાત કરીએ તો લાભાર્થીના તથા બાળકના પાસપોર્ટ સાઇઝના ફોટા, બાળકનું આધાર કાર્ડ, બાળકને ગત જે ગત વર્ષનું જે છે રિઝલ્ટ છે એ અહીંયા રજૂ કરવાનું છે, ફી ભર્યાની પહોંચ છે, જો હોસ્ટેલમાં રહેતા હોય તો હોસ્ટેલનું પ્રમાણપત્ર છે, હોસ્ટેલ ફી ભર્યાની પહોંચ છે. જો પુસ્તક સહાય માટે પુસ્તક ખરીદ્યાનું ઓરિજિનલ બિલ, જો વિદ્યાર્થીનું અટક અને નામની અંદર કોઈ ભૂલ હોય તો એના માટે અહીંયા એફિડેવિટ કરાવવું જરૂરી છે, સોગંદનામું, બેંક પાસબુક અહીંયા જરૂરી છે, એફિડેવિટ, જે અહીંયા ઘણા બધા ડોક્યુમેન્ટ તમારે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ અહીંયા એક્સેપ્ટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે. અને જે અહીંયા ચાર વિભાગની અંદર જે ડિટેલ આપેલી છે એ ડિટેલ અહીંયા તમારે ફિલ કરવાની છે. પર્સનલ ડિટેલ જે છે અહીંયા તમારે લખી દેવાની રહેશે. વિદ્યાર્થીનું નામ ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં, વિદ્યાર્થીના પિતાનું નામ ગુજરાતી ઇંગ્લિશમાં અહીંયા લિંગ સિલેક્ટ કરવાનું છે. શારીરિક રીતે સક્ષમ છે હા નાની અંદર અહીંયા તમારે જવાબ આપી દેવાનો છે. પાસપોર્ટ સાઇઝનો ફોટો અહીંયા અપલોડ કરવાનો છે. વિદ્યાર્થીની જન્મ તારીખ અહીંયા તમને જોવા મળી જશે. અહીંયા વિદ્યાર્થીની જાતિ છે એ સિલેક્ટ કરશો.
વિદ્યાર્થીની ઉંમર અહીંયા તમને જોવા મળી જશે ઓટોમેટિક. જ્યારે તમે ફિલ કરતા જશો તેમ તેમ આ બધી માહિતી ફિલ કરવાની છે. જો આ કઈ રીતે તમારે પૂરેપૂરું ફોર્મ ભરવું એની માહિતી જોઈતી હોય તો તમે કોમેન્ટ જરૂરથી કરજો. જ્યારે તમે કોમેન્ટ કરશો, સૌથી વધારે જે કોમેન્ટ હશે તો આપણે આ ફોર્મ કઈ રીતે ફિલ કરવું, કઈ કઈ વસ્તુ ધ્યાને લેવી, તે દરેક માહિતી આપણે એક જ વિડીયોની અંદર ચર્ચા કરી લઈશું. તો ચાલો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. જય હિન્દ, વંદે માતરમ.